પુણા યોગીચોક માંથી એસ ઓ જી અને સ્માર્પા ટીમે 80 કિલો શંકાસ્પદ માખણ જપ્ત કર્યું. સુરત પુણા યોગી ચોક ખાતે એસ ઓ જી અને સુરત મહાનગરપાલિકાની ટીમે બે ડેરી, ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી પર દરોડો પાડી આશરે 80 કિલો શંકાસ્પદ માખણ તથા 70 કિલો રો મટીરીયલ મળી કુલ રૂપિયા 36,000નો જથ્થો જપ્ત કર્યો. દિવાળીને ધ્યાને રાખી ભેળસેળ વિરોધી અભિયાન હેઠળ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. સુરત મહાનગરપાલિકાએ શંકાસ્પદ માખણના સેમ્પલ લેબ પરીક્ષણ માટે મોકલ્યા છે. પરિણામ હકારાત્મક આવતા કડક કાયદાકીય કાર્યવાહી હાથ ધરાશે. Report by Haresh Rajput, Surat.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.